Surat police no drugs in Surat city અભિયાન ચલાવી રહી છે, ત્યારે ગોડાદરા પોલીસે બાતમીના આધારે ગાંજાના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા. સુરતમાં નશા મુક્ત બનાવવા સુરત પોલીસ મેદાને છે, ત્યારે ગોડાદરા પોલીસની ટીમે બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથકની હદમાં દેવજ ચોકી પાસે વોચ ગોઠવી ત્યાંથી મોપેડ પર પસાર થતા બે આરોપીઓ વિક્કી યાદવ અને કરણસિંહને આંતરી તેઓ પાસે તપાસ કરતા તેઓ પાસેથી બે કિલો જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે ગાંજાનો જથ્થો, મોબાઈલ અને મોપેડ મળી પિસ્તાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટરસાઇકલ ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે. જે સંદર્ભે તેઓએ દેવજ ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા. જે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટરસાયકલ સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી બે કિલો જેટલો ગાંજો મળેલો છે, જેની અંદાજે કિંમત વીસ હજાર અને એમની પાસેથી બે મોબાઈલ અને જુપિટર સ્કૂટી એ સાથે પંચોતેર હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે. અને આ જે બંને ઈસમો છે એ વિક્કી યાદવ અને અનંત સિંહ, એ બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. પોલીસે વધુ તપાસ કરી અને હાલ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરેલ છે.